આપ જે નયનરમ્ય ઝરણાના દ્રશ્યો જોઈ રહ્યા છો એ વરસાદી પાણીના દ્રશ્યો નથી કે અંબાજીના ડુંગરાઓમાંથી નીકળતા ઝરણા નથી, પણ અંબાજી ખાતે લાખો રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો માલ જથ્થાનો નાશ કરાયો છે તેના આ ઝરણા વહી રહ્યા છે. હા, બે હજાર એકવીસ બાવીસના વર્ષમાં વિવિધ સમયાંતરે અંબાજી પોલીસે ઝડપી પાડેલા વિવિધ બ્રાન્ડની પચીસ હજાર ઉપરાંતની વિદેશી દારૂની બોટલોનો આજે અંબાજીના કુંભારિયા વિસ્તારમાં નાશ કરવામાં આવ્યો છે. અંબાજી ખાતે આજે પ્રાંત અધિકારી, વિભાગીય પોલીસ અધિક્ષક, પોલીસ પોલીસ અધિકારી સહિતના અનેક લોકો તેમજ દાંતા મામલતદારશ્રી ઉપસ્થિત રહી અને બે હજાર એકવીસ બાવીસના વર્ષમાં અંબાજી બોર્ડર સહિત વિવિધ સ્થળોથી ઝડપાયેલા વેસી વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. હાલ તબક્કે અંબાજી ખાતે રીંછડી ખાતે જેસીબી અને અન્ય વાહનો સહિત ચાંપતી નજર સાથે આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
એ મશીનમાં આગળ પાવડો નખાઈ દે, નાખીને મશીન પાવડો નોખી નોખી.
અંબાજી પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ બે હજાર વીસ એકવીસ બાવીસની સાલના વિવિધ ગુનાઓ ખાતે પકડાયેલ દારૂના નાશની કાર્યવાહી આજરોજ કરવામાં આવી રહી છે. લગભગ પચીસ હજાર જેટલી વિદેશી દારૂની બોટલોનો નાશ અને લગભગ જેની કિંમત લગભગ બોતેર લાખ જેટલી રકમ થાય છે, એ બધા દારૂનો નાશ અત્યારે વિવિધ સંબંધિત અધિકારીઓ અને વિભાગોના સંકલનથી કરવામાં આવી રહ્યો છે.